કેમ છો ખેડૂત મિત્રો? Banas Ni Kheti ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયો છે કે અત્યારે જે જીરાના પાકની અંદર ગોંદિયા મોલોનો કે જે તેલિયો મેલો ઘણા ખેડૂતો કહેતા હોય છે, કોઈ ગળો કહેતા હોય છે, જે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામો હોય છે, આપણે તેની અંદર નથી પડતા, પણ ટેકનિકલ શું છે એનું અને કઈ રીતે રિઝલ્ટ આપશે તો તેના વિશેની માહિતી આપશું અને કઈ દવા તેની અંદર સારું કામ આપશે એ પણ તમને જણાવશું અને જેના અમે રિઝલ્ટ લીધા છે કે આ દવાનું સારું રિઝલ્ટ છે એ જ તમને ભલામણ કરશું. બાકી ઘણી દવાઓ એની અંદર આવે છે તો એની વધારે દવાની વાત નહીં કરીએ, તો જે ટોપ 4-5 દવા છે એની વાત કરશું. અને અત્યારે જે રાયડાની અંદર અને આગામી સમયમાં જીરામાં પણ આવવાની શક્યતા છે, તો રાયડાની અંદર છેલ્લા 4-5 દિવસની અંદર જે અલગ અલગ વિસ્તારમાં ધોળીઓ કહેતા હોય, છાસીઓ કહેતા હોય, ભૂકી છારો કહેતા હોય, જે અલગ અલગ છે તેની અંદર પણ ઉપદ્રવ થયો છે છેલ્લા 5 દિવસની અંદર. એની પણ હું તમને કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ એ માહિતી આપશું. તો એની પહેલાં Banas Ni Kheti ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જે આની અંદર કઈ દવાઓ રિઝલ્ટ આપશે એની તમને માહિતી આપું તો ઉલાલા અથવા રેન્કલી અથવા પનામા ત્રણેયની અંદર ટેકનિકલ એક જ છે, ફ્લોનિકામાઇન 50% WG કે જેનો ડોઝ છે 6થી 8. તો જે બાયરનું રેન્કલી છે, સવાલનું પનામા, યુપીએલનું ઉલાલા. આપણે કોઈ કંપનીનું પ્રમોશન નથી કરતા, પણ જે આ ત્રણની અંદરથી જે પણ મળે અને કોઈ આ સેમ ટેકનિકલ સારી કંપનીનું મળે તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો કે જેનો ડોઝ છે 6થી 8 ગ્રામ પ્રતિ પંપ. જે તમે રેન્કલી જે ફ્લોનિકામાઇન 50% WDG કે જે તમે મેલાની અંદર સ્પ્રે કરશો 6થી 8 ગ્રામ પંપ, તો જે આગામી દિવસો 3થી 4 દિવસની અંદર ગુંદીયો મેલો, તેલિયો મેલો, ગળો જે અલગ અલગ નામ હોય છે કહેતા હોય છે ખેડૂતો, તેની અંદર સારું રિઝલ્ટ આવશે અને આપણે પર્સનલી પણ એનું રિઝલ્ટ જોયેલું છે. બીજી દવા કે જે હાલ મારા જોડે હાજર મને નથી મળી, પણ તેનું પણ સારું રિઝલ્ટ છે, તો સિજન્ટાનું ચેસ, તેનું ટેકનિકલ નામ છે પાઇમેટ્રોજીન 50% WG કે જેનો પ્રતિ એકરનો ડોઝ છે 120 ગ્રામ. તેનું પ્રતિ પંપનું માપ છે 12 ગ્રામ પ્રતિ પંપ. તેનું પણ સારું રિઝલ્ટ છે. કોઈ જીરાની અંદર કડક નથી પડતું અને ગ્રીનરી જાળવી રાખે છે. જીરું તરસ કરતું હોય તેવું પણ નથી દેખાતું.
તેના પછી જે બીએસએફ કંપનીનું સેફિના, જેનું ટેકનિકલ નામ છે એફિડોપ્રાઇપ્રેન 5%, 5% WG અરે ડીસી 40 ml pump 400 ml પ્રતિ એકર તેનું માપ છે, તો તે પણ સારું રિઝલ્ટ છે. આ જે દવા મેં તમને ટેકનિકલના નામ કર્યા, આ રીતે કોઈ પણ જાતની જીરાની અંદર કડક નથી કરતા. આમની ખાસ તમે સ્પ્રે કરશો તો 3થી 4 દિવસ પછી જ તેનું રિઝલ્ટ આવશે. તો તેની ખાસિયત એ છે કે જે જીરાની અંદર ગ્રીનરી જાળવી રાખે, જે ગળો છે, ગુંદીયો મેલો છે, તેલિયો મેલો છે, કે જેની અંદર તેના શરીરની અંદર પ્રવેશ કરાવી અને 2થી 4 દિવસની અંદર તેનું રિઝલ્ટ આવશે. પણ તેનું રિઝલ્ટ સારું આવે છે. અને અત્યારે જે ઘણી દવાઓ છે, ઓર્ગેનિક દવાઓ પણ છે, પણ જે ઘણા ટ્રાય કર્યા, મેં પોતે તેની અંદર રિઝલ્ટ જોવા માટે ઘણા ટ્રાય કર્યા કે જે દવાઓનું રિઝલ્ટ નથી મળતું. કેમ કે એક બાજુ વાદળછાયું વાતાવરણ છે, એક બાજુ તાપ પણ વધારે છે અને ખાસ મોલો પાડવો મોટી વસ્તુ નથી, ઘણી ટેકનિકલથી અને દવાઓથી પડી જાય છે. પણ સામે જીરાનો છોડ નાજુક હોય છે કે જો એક જ દિવસની અંદર એ પડી જતો હોય, અડધો કલાકની અંદર જો પડી જતો હોય તો સામે જીરાના છોડને પણ નુકસાન વધુ કરશે. તો એના માટે ખેડૂત મિત્રો, બાકી જે તમને સારું રિઝલ્ટ લાગે તેનો પણ ઉપયોગ કરી શકો છો. જે આપણે કોઈ પણ કંપનીનું પ્રમોશન નથી કરતા, પણ અત્યારે જે ખેડૂતોના સવાલો હતા ને જે મને મેસેજ આવતા હતા, ગ્રુપની અંદર પણ મેસેજ આવતા હતા, તે માટે અને આ ભલામણ કરી છે. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને હા, આગળ રાયડાની અંદર અને તમામ પાકોની અંદર જે છાસિયાનો ઉપદ્રવ છેલ્લા 2-4 દિવસની અંદર જોવા મળ્યો છે, તો તેની અંદર એક્ઝાકોનાઝોલ 5% એસસી કે જે તમે પ્રતિ એકર 300થી 400 ml સુધી સ્પ્રે કરી શકો છો. રાયડાની અંદર છે, હવે પાણી તો છૂટી ગયા છે, આ વર્ષનું વાતાવરણ હજી સુધી સારું હતું, પણ લાસ્ટમાં ઉપદ્રવ દેખાણો છે. જો વધુ ઉપદ્રવ દેખાતો હોય તો જે તેના છોડ છે તેની પાનની બંને બાજુ ધોળા કલરના નિશાન દેખાશે કે જેને અલગ અલગ વિસ્તારોમાં છાસિયો, ધોળિયો, ભૂકી છારો અલગ અલગ નામથી ઓળખતા હોય છે, જે એકદમ દેખાયો છે. અને જીરાના પાકની અંદર પણ તેનો ઉપદ્રવ આવવાની શક્યતા છે, કેમ કે આ જે ફૂગ છે તેની અંદર તાપમાન ઉપર નીચે થતું હોય, રાત્રિનું તાપમાન ઠંડુ, દિવસનું તાપમાન ગરમ, કે જે તાપમાન 14થી 30 ડિગ્રી સુધીનું જ્યારે તાપમાન તેનું 24 કલાકની અંદર ફરતું હોય એવા ટાઈમે આ રોગનો ઉપદ્રવ વધુ દેખાશે. તો તેના માટે જે જૂનું આવતું કોન્ટા પ્લસ ટાટા રાલીજનું તે તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો હેક્ઝાકોનાઝોલ 5% એસસી કોઈ બી કંપનીનો તમે ઉપયોગ કરી શકો છો, તેનું સારું રિઝલ્ટ છે. અને વધુમાં જે સલ્ફર આવે છે, કોઈ પાયાની અંદર ફાડા સલ્ફર નાખતા હોય છે, કોઈ ઉપર ગંધક જે આવે છે તેનો પણ નાખતા હોય છે, તેનું પણ સારું રિઝલ્ટ છે. પણ અમુક પાકોમાં ગંધક નથી નંખાતું, તો તેની જગ્યાએ રાયડાની અંદર ગંધક ચાલશે તો ગંધક પણ તમે કરી શકો છો, એકરે 10 કિલોના હિસાબે કે જે તમારે અનુકૂળતાએ સેટ થાય તેના પ્રમાણે તમે તેનો રાયડાની ઉપરથી આપી શકો છો તમે, કે જે અટકાવવામાં મદદરૂપ કરશે. અમારો આ પ્રયાસ અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલ બનાસની ખેતીને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો, ચેનલને શેર કરજો. જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો અને સાઈડ જ્યારે સબસ્ક્રાઈબ કર્યો ત્યારે એની બાજુમાં બેલ આઇકનનું જે નિશાન દેખાય છે તેની ઉપર ક્લિક કરજો, તો જે અમારા નવા વિડીયો આવશે તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો આભાર, આવો જ સહકાર આપવા બદલ તમારો બધા ખેડૂત મિત્રોનો આભાર.